જખૌમાં ટોકન વિના દરિયામાં જતા માછીમારો સામે જાહેરનામા ભંગ સંદર્ભે કાર્યવાહી કરવામાં આવી. આગામી ચૂંટણી અનુસંધાને દરિયાકાંઠાના વિસ્તારોમાં પોલીસ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન જખૌના દરિયામાં બોટ ચકાસવા આવતા દરિયા દોલત નામની બોટમાં છ ખલાસી અને ટંડેલ સવાર હતા, જે પૈકી ત્રણ ખલાસી નામ ટોકનમાં ન હતા. ટોકનમાં રહેલા છ ખલાસીના નામ પૈકી ત્રણ હાજર હતા, તેમજ નામ ન હોય તેવા ખલાસી બોટમાં સવાર હોવાથી જાહેરનામા ભંગ સંદર્ભે કાર્યવાહી કરવામાં આવી હતી. વલસાડના પટેલ સુનિલભાઈ શંકરભાઈ, ચેતનભાઈ કરશનભાઈ ટંડેલ અને કૃષ્ણા રણજીત ટંડેલ પાસે ટોકન ન હોવા છતાં દરિયામાં ફિશિંગ માટે ગયા હતા. બોટના ટંડેલ બળવંતભાઈ ગોવિંદભાઈ ટંડેલે બેદરકારી દાખવતા તમામ સામે કાર્યવાહી કરવા માટે ફિશરીઝ વિભાગને જાણ કરાઈ છે.
maa_ashapura_news સત્તર વર્ષ પૂર્ણ કરી અઢારમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે, તે બદલ ખૂબ ખૂબ શુભેચ્છા. શુભેચ્છક.
મોમાય દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ, ગોસાઈ પવનબન સુભાષ, ગઢવાડા, અબડાસા.